કે પર્વત પર ચડીએ ને ખૂબ ચીસો પાડીએ, આ સન્નાટો ન તૂટે તો તિરાડો પાડીએ. બાળપણ, યૌવન અને બુઢાપો ભજવી લીધા વેશ સૌ, નાટક થયું પૂરું, ચાલ પડદો પાડીએ. અને આ નામના મારી છે ભાઈ, સી રીતે વેચું તને, બાપની જાગીર નથી કે એમાં ભાગ પાડીએ. ખલીલ સાહેબની આ ગઝલ અને બહુ મજાની વાત છે કે ભજવી લીધા વેશ સૌ, બાળપણ, યુવાની અને બુઢાપો, હવે આ નાટક થયું પૂરું, ચાલ પડદો પાડીએ. જર્મનના પ્રખ્યાત કવિને એક વખત પૂછવામાં આવ્યું હતું કે જીવનની આ સંપત્તિ, જીવનની આ નામના અને તમે મેળવેલી પ્રતિષ્ઠા વિશે તમારું શું કહેવાનું છે? જીવનના અંતિમ સમયે, એવે વખતે કે જ્યારે કવિના મૃત્યુની ઘડીઓ નજીક હતી, તે જર્મન કવિએ બહુ મજાનો જવાબ આપ્યો હતો કે જે વસ્તુઓને મેળવવા માટે મેં આખું મારું જીવન સમર્પિત કરી દીધું, એવી વસ્તુઓ કે જે ભૌતિક કે વાસ્તવિક દ્રષ્ટિએ એનું કોઈ મૂલ્યાંકન ન થઈ શકે. અને કદાચ એવું પણ કહી શકાય કે જે મૃગજળની પાછળ હું તમે જીવનભર દોડીએ છીએ, જીવનની અંતિમ વખતે જે માણસ મૃત્યુ શૈયા ઉપર પડ્યો હોય, જીવનની એવી ઘડીઓ કે જે આખી જિંદગી આપણા મકાનના કોઈ ખૂણામાં આપણે પડ્યા હોય એ ખાટલા પર અને મૃત્યુ નજીક હોય, ત્યાં મેં ક્યાંક એવું વાંચેલું કે જિંદગી આખી માણસની નજર સામેથી ફ્લેશબેક થતી હોય છે કે તમે પચાસ, સાઠ કે સિત્તેર વર્ષના તમારી આખી એ જિંદગીના એ લેખાજોખા તમારી નજર સામે આવતા હોય છે. અને તે માણસને સૌથી પહેલો સવાલ એ થાય કે આપણે જીવા? કારણ કે હિન્દીનો એક બહુ મજાનો શેર છે કે તું કંબલ તને સોતા જા યા ચાદર કો ખીંચતા જા, ये નાવ ચલતી હી જાએગી, તું હસતા જા યા રોતા જા. ઘણી વખત એવું થાય કે સમાજને ગમતા ભજવવામાં, વેહ ભજવવામાં માણસ પોતાની જાતને ભૂલી જાય છે. જેને આપણે સોશિયલ સિસ્ટમમાં આપણી જાતને વણવા હાટું કે આપણી જાતને એક શ્રેષ્ઠ માણસ તરીકેની છબી ઊભી કરવા હાટું છેલ્લે બને એવું કે માણસ પોતાને ગમતો બંધ થઈ જાય. એટલા આભરણો, એટલા આડંબરો અને એટલા પાત્રો ભજવવામાં માણસ વાસ્તવિકતામાં પોતાની જાત હારે નાટક કરતો થઈ જાય છે. ખુલ્લી અને જીવવા હાટું ઈશ્વરે માણસને આ સૃષ્ટિ ઉપર મોકલ્યો છે. સવાલ એ છે કે તમારી ઈચ્છા પ્રમાણેનું છેલ્લે તમે કયું કામ કર્યું? સવાલ એ છે કે તમને ગમતી વસ્તુ કે તમને ગમતા માણસ હારે છેલ્લે તમે કઈએ બેઠા નહીં. ઇવન એવા કેટલા માણસો છે કે જે ખુલ્લી અને હસી પણ નથી શકતા એટલા માટે કે એ સતત એ વિચારમાં રહે છે કે લોકો મને શું જજ કરશે. ઘણી વખત એવું થાય કે તમને ગમતા કામ કરવામાં સમાજના આડંબરો તમને નડે કે સમાજ મારા વિશે શું વિચારશે. ઓલું છે ને કે સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ. લોકો કોઈ વિશે પૂર્વ ધારણાઓ બાંધી અને માણસને એટલો ચગાવી દે કે છેલ્લે મૂળતઃ માણસ એ સમાજની સિસ્ટમમાં કે એ પૈડામાં બેહી ગયો ને પછી છેલ્લે માણસ પોતાની મૃત્યુ સૈયા સુધી એમાંથી નીકળી જ નથી શકતો. ઈશ્વરે અહીં મોકલા છે તો ખુલીને જીવવા હાટું, રસ્તા ઉપર રખડવા હાટું, કોઈનો હાથ પકડીને કે હાથ થાંભી અને એને કેવા હાટું કે હાલ હારે જીવીએ. એવન તમારો ભાઈબંધ હોય તોય ભલે અને તમે જગતના ગમે એ પાત્ર હારે જીવવા માંગતા હો. મુદ્દો એ છે કે ખાલી સમાજની બીકે વાત આપણે એક ડગલું નથી ભરી શકતા. અને છેલ્લે મૃત્યુની સૈયાએ જીવન જે છેલ્લી અવસ્થાએ હોય કે બાળપણ, યુવાની અને બુઢાપો તે ભજવી લીધા વેશ સૌ. બાળપણ, ખલીલ સાહેબના શબ્દો છે કે બાળપણ, યુવાની અને બુઢાપો ભજવી લીધા વેશ સૌ. ચાલ પડદો પાડ, હવે આ નાટકને પૂરું કરીએ. એટલે નાટકને પૂરું કર્યા પહેલા, નાટક આખું ખતમ થયા પહેલા છેલ્લે એવું ન બને કે અફસોસ રહી જાય. કારણ કે ભૌતિકતાની પરાકાષ્ઠાએ પહોંચ્યા પછી માઇકલ જેક્સનને એ હાસિલ નહોતું થયું જે નરસૈયાએ આખી જિંદગી કરતાલ વગાડીને કરી લીધું. જીવનની પરાકાષ્ઠાએ પહોંચ્યા પછી ભૌતિકતા અને સમાજની પ્રતિષ્ઠમ વ્યક્તિ કહી શકાય એલ્વિસ પ્રિસ્લીને એ હાસિલ નહોતું થયું જે મીરાએ ઝેર પીને કરી લીધું હતું. મુદ્દો એ છે કે તમે જિંદગીને જુઓ છો કઈ રીતે. કારણ કે ઈશ્વર બધાને બધુંય નથી આપતો, પણ એનો અર્થ એવો નથી કે આપણા ભીતરની મોજે ઈશ્વર આપણા આગળથી છીનવી લેતો હોય. તો ખોટા આડંબરો, ખોટા મુખોટા પહેરી અને સમાજને ગમવા હાટું કે સમાજને ગમતા કે સમાજમાં એક સારા માણસ દેખાવા હાટું આપણી જાતને મારી મારીને જીવવા કરતા બહેતર છે કે દરિયાના મોજાની માફક એકવાર ખુલી અને જગત સામે આવીએ કે હું આ છું અને જીવીએ, એની દરકાર ન કરીએ કે લોકો આપણા વિશે શું કહેશે. તો જીવીએ મન મૂકી અને ઈશ્વર રાજી રહીએ, ઈશ્વરના એક હોનહાર બાળકની જેમ. ફરીથી મળીશું નવી વાત સાથે. જય શ્રી કૃષ્ણ.